મારી યોજના, મારી યોજના પોર્ટલ. મિત્રો, હાલમાં તમે આ શબ્દ બહુ જ વખત સાંભળ્યો હશે, પરંતુ આ પોર્ટલ શું છે, આ પોર્ટલની વિશેષતાઓ શું છે, કેમ આપણે આ પોર્ટલ વિશે જાણવું જોઈએ, બધી ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, આ પોર્ટલનું નામ મારી યોજના ગુજરાત રાખવામાં આવ્યું છે. આ પોર્ટલ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની તમામ છસો ને એંસી જેટલી યોજનાઓ વિશે વિગતવાર કરવા માટે ગવર્મેન્ટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, કારણ કે આપણે એવી બધી યોજનાઓ છે કે જે તે આપણે જાણતા નથી. આ પોર્ટલમાં છસો એંસીથી વધુ યોજનાઓની માહિતી તમને ફક્ત એક જ ક્લિકમાં મળી જશે, એ પણ ઘરે બેઠા બેઠા. અને તેમાં તમને યોજનાની તમામ માહિતી જેવી કે ડોક્યુમેન્ટ્સ, ઉંમર મર્યાદા, લાક્ષણિકતાઓ, કઈ રીતે યોજનાનો લાભ લઈ શકાશે વગેરે માહિતી તમને ઓનલાઈન માધ્યમથી પૂરી પાડવામાં આવશે. મિત્રો, આ પોર્ટલમાં ફક્ત તમારે Mari Yojana dot Gujarat dot G O V dot in Google પર જઈને ટાઈપ કરીને તમામ ચાલુ અથવા પૂરી થઈ ગયેલી યોજનાઓની માહિતી મેળવી શકો છો. હવે આપણે આ પોર્ટલની મુખ્ય વિશેષતાઓ શું છે તેની વાત કરીએ તો તેમાં નંબર એક, કોમ્પ્રિહેન્સિવ સ્કીમ ઇન્ફોર્મેશન એટલે કે યોજનાની વ્યાપક માહિતી. આમાં મિત્રો છસો ને એંશીથી વધુ યોજનાઓની વિગતવાર માહિતી પ્રદાન કરે છે, જેમાં પાત્રતા માપદંડો, લાભો, જરૂરી દસ્તાવેજો અને અરજી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. નંબર બે, મલ્ટિપલ સર્ચ ઓપ્શન્સ એટલે કે બહુવિધ શોધ વિકલ્પો. તેમાં મિત્રો વપરાશકર્તાઓ અલગ અલગ કીવર્ડ્સનો ઉપયોગ કરીને પણ સ્કીમ વિશે માહિતી શોધી શકે છે. નંબર ત્રણ, સેક્ટર વાઇઝ કેટેગરાઇઝેશન એટલે કે ક્ષેત્ર મુજબ વર્ગીકરણ. તેમાં વિવિધ ક્ષેત્રો પર આધારિત યોજનાઓ ગોઠવવામાં આવે છે, જે વપરાશકર્તાઓને તેમની રુચિ હોય તેવી શ્રેણીઓમાં નેવિગેટ કરવાની મંજૂરી આપે છે. હવે આ પોર્ટલથી નાગરિકોને થતા ફાયદાઓની વાત કરીએ તો તેમાં મિત્રો નંબર એક, ઇઝી ઓફ એક્સેસ એટલે કે વપરાશમાં સરળ. તેમાં યોજનાઓને એ ટુ ઝેડ માહિતી મળી શકે છે. નંબર બે, ટ્રાન્સપેરન્સી એટલે કે પારદર્શિતા. તેમાં દરેક યોજના વિશે સ્પષ્ટ વિગતો એ સુનિશ્ચિત કરે છે કે નાગરિકો તેઓ જે લાભો મેળવવા માટે હકદાર છે. નંબર ત્રણ, ટાઈમ સેવિંગ એટલે કે સમયની બચત. મિત્રો, જે યોજનાનો લાભ લેવો હોય તો તમારે ક્યાંય જવાનું નહીં રહે. યોજનાની માહિતી તમે ઘરે બેઠા તમારા મોબાઈલ પર જ ઉપલબ્ધ થઈ જશે.
તો દોસ્તો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતીમાં કોઈ પણ ભૂલ હોઈ શકે છે, તેથી સચોટ માહિતી જાણીને ત્યારબાદ જ આગળના પગલાં લેવાની સલાહ આપીએ છીએ. તો દોસ્તો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારો ઉત્સાહ વધારો. આભાર, ધન્યવાદ.